Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ વેરામાતા વસાહત બે ના પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીને મિરાજ તમાકુ અને ચા લેવા મોકલતા ભારે ચકચાર મચી જવા પામી હતી. ડભોઈ શૈક્ષણિક સંકુલની સો મીટર ત્રિજ્યામાં પાન ગુટખાના વેચાણ ઉપર પ્રતિબંધ પોકળ પુરવાર થઈ રહ્યા છે તેવા ચર્ચાએ જોર પકડ્યું હતું. શૈક્ષણિક સંકુલની આસપાસ પાન પડીકીનું વેચાણ પર પ્રતિબંધ છે, સાથે અઢાર વર્ષથી નીચી ઉંમરના બાળકોને પડીકી કે ગુટખા વેચી શકાય નહીં. તેમ છતાં ડભોઈની શિનોર રોડ પર આવેલા વેરાઈ માતા વસાહત બેના પ્રાથમિક શાળાના શિક્ષક જીતુભાઈ ઉપર વિદ્યાર્થીઓને તમાકુ અને ચા લેવા મોકલ્યા હોવાના આરોપો લાગ્યા છે. એક વિડીયો સામે આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓ જીતુભાઈ સાહેબે મિરાજ તમાકુ અને ચા લેવા મોકલ્યા હોવાનું વિદ્યાર્થીઓ બોલી રહ્યા છે, જેને લઈને ડભોઈ પંથકમાં શિક્ષકોની બેદરકારી સામે આવી હોવાને લઈને ચર્ચા મંડાઈ છે. જેથી આ અંગે આચાર્ય પ્રવીણભાઈ કટારાને પૂછતા ગામના એક વડીલ બાગ અને શાળામાં સ્વચ્છતા મુદ્દે ચર્ચા કરવા આવ્યા હતા, તેમની માટે બાળકો પાસે ચા અને તમાકુ મંગાવી હોવાની કબૂલાત કરી છે. આ ભૂલ પણ સ્વીકારી હતી. જ્યારે તાલુકા શિક્ષણ અધિકારીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યા અનુસાર આ વિષય ઉપર તપાસના આદેશ કર્યા છે, સાથે શિક્ષકોને નોટિસ પણ પાઠવી છે. કેટલું યોગ્ય છે બાળકોને પાન પડીકી લેવા મોકલવા, તેમજ ચાલુ શિક્ષણ હોય અને વર્ગમાંથી શિક્ષક કહે એટલે ચા પાન પડીકી લેવા વિદ્યાર્થીઓ જાય છે અને જો કોઈ ઘટના બની જાય તો તેની માટે જવાબદાર કોણ તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. નિરંજન ચૌહાણ, ડભોઈ.
આપનું નામ સાહેબ?
હા સાહેબ.
આપનું નામ?
કટારા પ્રવીણભાઈ.
આપ અહીંના આચાર્ય છો?
હું આચાર્ય છે સિનિયર વસંત.
હા, તો સાહેબ, આજે નાના ભૂલકાઓને અહીંયાથી ચા અને ગુટકા લેવા માટે છેક રોડ ઉપર મોકલવામાં આવે છે, તો એ વ્યાજબી છે?
સાહેબ, બપોરનો ટાઈમ હતો એટલે ચા લેવા માટે બાળકોને ભૂલથી મોકલાઈ ગયા હતા અને વળી વડીલ આવ્યા હતા, તેમને પેલું ગુટખા ખાવાની હતી આપણે.
હા, તો સાહેબ, નાના બાળકો ગુટકાનું વ્યસન શીખે કે ના શીખે એની?
સાહેબ, એ અમારી ભૂલ તો છે જ, પણ હવે શું કરવું, હવે આ ચા હંગાતે પડીકી મંગાવી ગઈ છે.
એટલે અહીંયા ચાલુ ચાલુ શિક્ષણ ક્ષેત્ર કાર્યમાં પણ ગુટકા ખવાય છે એમ ને?
ના ના, હવે અમે તો કોઈ જુઓ તમે આજુબાજુ, અમે અમે અહીંયા આગળ ઉલટા ભૂલથી.
એટલે આપ ચાલુ ચાલુ સ્કૂલે આપણે અહીંયા ગુટકા ખાવ છો?
હા, જે પેલો અમને હાલવાનું હતું.
ના સાહેબ, નથી કહેતા અમે તો.
તો પછી બાળકો લેવા કેવી રીતે આવે ગુટકા?
બાળકો વડીલ આવ્યા હતા તે ગામના, તો પછી મંગાવી દીધી અમે.
બેટા, શાંતિ શાંતિ.